પાઠ્યપુસ્તક મંડળે ખરીદેલ કરોડો રૂપિયાના કાગળની ગુણવત્તા હલકી હોવાના કોંગ્રેસના આક્ષેપો સાચા સાબિત થયા. ગત તારીખ 24 મે 2025ના રોજ Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા અને મીડિયા કોઓર્ડિનેટર હેમાંગ રાવલે પત્રકાર પરિષદને સંબોધતા ભાજપ સરકાર પર પાઠ્યપુસ્તક ભ્રષ્ટાચારમાં હલકી ગુણવત્તાના કાગળો બાબતે કરોડોના ભ્રષ્ટાચારના કૌભાંડ ઉજાગર કરતા જણાવ્યું હતું કે 2023-24માં પાઠ્યપુસ્તક મંડળે પેપરના 108 રૂપિયા કિલોના ભાવે ટેન્ડર નક્કી કરેલ હતું તથા આ ટેન્ડર છેલ્લા 15 વર્ષથી એકની એક જ એજન્સીને ફાળે જતું હતું. વળી એ જ પ્રકારના કાગળ અન્ય એજન્સી 87 રૂપિયા કિલો પણ આપવા તૈયાર હતી, પરંતુ તે 107 રૂપિયાના ભાવે ખરીદવામાં આવ્યા હતા. આ બાબત હાઈકોર્ટમાં પણ લઈ જવામાં આવી હતી. તે સમગ્ર પ્રકરણને કોંગ્રેસ દ્વારા ઉજાગર કરવામાં આવ્યું હતું અને તાજેતરના નવા ટેન્ડરમાં આ વર્ષે એટલે કે વર્ષ 2025માં જૂન મહિનામાં જે પુસ્તકો વેચવામાં આવશે તેના માટેના કાગળ ખરીદીમાં પાઠ્યપુસ્તક મંડળમાં મિલીનો ભાવ રૂપિયા 53.50 પ્રતિ કિલોગ્રામ 70 ગ્રામ વજનવાળી ગુણવત્તાનો પેપર ખરીદેલ છે. આંતરિક વર્તુળોના જણાવ્યા મુજબ ઉપરોક્ત 70 જીએસએમ વાળો કાગળ જે સપ્લાય દ્વારા મેળવવામાં આવ્યો છે તેના જીએસએમ પૂરતા નથી અને તેની વ્હાઇટનેસની ક્વોલિટી પણ સ્પેસિફિકેશન મુજબની નથી. આ કારણે પુસ્તકો છાપવામાં મોડું થઈ રહ્યા હોવાનું જાણમાં આવ્યું છે. સાથે સાથે હજી સુધી ટાઇટલ પણ પ્રિન્ટ નથી થઈ તેવા પાઠ્યપુસ્તક મંડળના આંતરિક વર્તુળોમાંથી માહિતી મળેલ છે. એક સક્ષમ વિરોધ પક્ષ તરીકેની ભૂમિકા ભજવતા કોંગ્રેસે મે મહિનામાં ઉપરોક્ત કૌભાંડને ઉજાગર કર્યું હતું અને આજરોજ સામાજિક કાર્યકર જૈનિક પટેલ દ્વારા લેબ ટેસ્ટિંગ કરાવતા કાગળની ગુણવત્તા 70 જીએસએમની જગ્યાએ 66 જીએસએમ સાબિત થઈ હતી અને તેની વ્હાઇટનેસ 92ના બદલે 75 સાબિત થઈ હતી. ઉપરોક્ત લેબ ટેસ્ટિંગના ખુલાસા બાદ હજુ પણ આંતરિક વર્તુળો દ્વારા માહિતી મળેલ છે કે બાળકોને આપવામાં આવેલ પાઠ્યપુસ્તકોમાં 3થી 4 અલગ અલગ પ્રકારની હલકી ગુણવત્તાવાળા કાગળ વાપરવામાં આવ્યા છે. Gujarat કોંગ્રેસ માંગણી કરી છે કે સરકાર દ્વારા જે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું તે ટેન્ડર ધારક પર અને દરેક જવાબદાર વ્યક્તિઓ ઉપર તાત્કાલિક ધોરણે તપાસ ગોઠવવામાં આવે અને જનતાના ટેક્સના પૈસે થયેલા ભ્રષ્ટાચારના કરોડો રૂપિયા રિકવર કરવામાં આવે.
આ વર્ષે ગુણવત્તા બિલકુલ ખરાબ છે. પુસ્તકો તરત પ્રિન્ટિંગ બી બરાબર નથી અને ઓછા જીએસએમનું છાપેલું છે અને લાઇટવાળા પુસ્તક નથી. જે લાઇટ હોવું જોઈએ પ્રકાશ એવો હોતો નથી. બાળકોને તકલીફ પડે છે વાંચવામાં ને એમાં. અને પ્રિન્ટિંગ તો એટલું બધું ખરાબ છે કે ના પૂછો વાત. નવી બુકો અત્યારે મળતી નથી. અત્યારે એટલી બધી અછત છે કે વાલીઓ સ્કૂલો માટે પુસ્તકો માટે આમથી તેમ ફરે છે બધા અને કોઈ પણ ધોરણના પૂરા પુસ્તક મળતા નથી. આ વખતે ઘણી જ પુસ્તકો પ્રિન્ટિંગ બરાબર નથી. એનું જે પેપર આવે છે જે 70 જીએસએમથી 80 જીએસએમનું હોય છે એની જગ્યાએ 60-65 ગ્રામનું બી નથી કાગળ. અને જે ગયા વર્ષે પુસ્તક છે એના કરતાં બિલકુલ ક્વોલિટી ખરાબ છે. વાલીઓની એવી ફરિયાદ છે કે આ જે છે ને એનું બાઇન્ડિંગ બી તરત નીકળી જાય છે અને જેવું ચોમાસું આવશે કે એને બધા પેજ છૂટા પડી જશે.
ગત મે માસમાં Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ સમગ્ર કૌભાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી અને તે વખતે જણાવવામાં આવ્યું હતું, તે આજે સાબિત થયું છે. હકીકતમાં 107 રૂપિયે કિલો પહેલાં કાગળનો ભાવ હતો, એ પ્રમાણે ટેન્ડરિંગ થતું હતું, પરંતુ હાઈકોર્ટની અંદર અન્ય એજન્સીએ, સપ્લાયરે કેસ કર્યો અને 87 રૂપિયે એ 107 રૂપિયાનો જ કાગળ આપવા માટે એજન્સી તૈયાર થઈ ગઈ હતી. એ વખતથી ચાલીને પછી રીટેન્ડરિંગ થયું અને 70 જીએસએમનું જે કાગળ છે અને 92 બ્રાઇટનેસવાળો કાગળ એ 53 રૂપિયે અને 50 પૈસે પર કિલોના ભાવે ખરીદવામાં આવ્યો. પરંતુ જ્યારે અત્યારે ચોપડીઓ બહાર આવી અને એનું લેબ ટેસ્ટિંગ સામાજિક કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યું, એની અંદર આ કાગળની ગુણવત્તા છે એ 66 જીએસએમ સાબિત થઈ અને આ કાગળની બ્રાઇટનેસ, વ્હાઇટનેસ 92ની જગ્યાએ 75 સાબિત થઈ. આમ દેખીતી રીતે આ 13થી 15 કરોડનું કૌભાંડ છે અને આ કૌભાંડના રૂપિયા મારા તમારા જનતાના ટેક્સના રૂપિયા જે છે એ આવી રીતે વેડફવામાં આવ્યા છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ માગણી કરે છે કે આ કૌભાંડીઓને જવાબદાર એજન્સી, કાગળ મિલના સપ્લાયર, અધિકારીઓ, મંત્રીઓ, સંત્રીઓ, ગાંધીનગર સુધી જે હપ્તા પહોંચાડવામાં આવે છે એ દરેક ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, જેલમાં ધકેલવામાં આવે અને ખાસ કરીને વાલી અને વિદ્યાર્થીઓએ જે હલકી ગુણવત્તાના ચોપડાઓ મેળવ્યા છે તેમને અને હવે જે લોકો ખરીદવા માગે છે તેમના માટે ગ્રાહક સુરક્ષા અધિનિયમ અને ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ તેમના અધિકારોનું રક્ષણ કરવામાં આવે અને તેમને આ ચોપડીઓ આ વર્ષ માટે સમગ્ર ગુજરાતના વાલી અને વિદ્યાર્થીઓને મફત એટલે કે નિઃશુલ્ક આપવામાં આવે, કારણ કે ભૂલ જે છે એ સરકારની અને પાઠ્યપુસ્તક મંડળની છે, તેને શા માટે એ ગુજરાતના વિદ્યાર્થીઓ ભોગવે?
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.